અમદાવાદના નવરંગપુરામાં આવેલી માઉન્ટ કાર્મેલ સ્કૂલ વિવાદમાં આવી છે. શાળાના બિલ્ડિંગને લઈને અસ્પષ્ટતાથી વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. મોકાની જગ્યા છોડી અન્ય ઠેકાણે શાળા ખસેડવાની વાલીઓને આશંકા સતાવી રહી છે, જેથી શાળા સંચાલકો સામે રજૂઆત કરવા વાલીઓ પહોંચ્યા છે. તો અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલ જે વિવાદમાં આવી છે, નવરંગપુરામાં શાળાના બિલ્ડિંગને લઈને અસ્પષ્ટતા છે, જેના કારણે વાલીઓ રોષે ભરાયા.
પહેલાં તો અમને એવું કહેવામાં આવ્યું કે મર્યાદિત સંખ્યામાં તમે આવો અંદર, અંદર અમારી જોડે વ્યવસ્થા નથી. બટ એમની જોડે વ્યવસ્થા તમને જોઈ રહે દેખ દેખી રહ્યા છો કે સામે આટલી બધી વ્યવસ્થા છે, બધાને અંદર આવવા માટે જગ્યા બી છે, પણ એમને કીધું કે ભાઈ મર્યાદિત પેરેન્ટ્સ તમે આવો. બેઝિક બેઝિકલી પેરેન્ટ્સને ગભરાવા માટેની વસ્તુ છે આ. બટ કેમ, શેના માટે?
અચ્છા, તમે મીડિયાને આગ્રહ સાથે રાખવાનો.
હા, મીડિયા માટે આગ્રહ કર્યો તો એમને કીધું કે નહીં, મીડિયાને અંદર તમે નહીં લાવી શકો. કેમ? અમારે બધી ખુલ્લી વાત કરવી છે. તમે અમારે સ્ટ્રક્ચર રિપોર્ટ, બસ અમારે મેઇન મુદ્દો છે કે અમને સ્ટ્રક્ચર રિપોર્ટ તમે આપો. બટ છેલ્લા ઘણા સમયથી માંગી રહ્યા છે પણ નથી આવી રહ્યો.
અચ્છા બેન, વાલી તરીકે તમને કયો ડર સતાવી રહ્યો છે? કેમ કે સ્કૂલ એકદમ મોકાની મહત્વની જગ્યા પર છે, વાલીઓને શું આશંકા અને ડર સતાવી રહ્યો છે?
જો, વાલીઓને એવું છે કે સ્કૂલનું જમીન વેચાઈ ગઈ છે અને એમને પૈસા મળ્યા છે ને એ લોકોને બંધ કરી દેવી છે ઓર ક્યાંક બીજે ખોલવી છે, પણ એની કોઈ એમની પાસે વ્યવસ્થા નથી કે જમીન નથી. આ બધાની આશંકા છે, અમને કશું કહેતા નથી. હવે સ્ટ્રક્ચરલ રિપોર્ટની જે વાત કરીએ ને, તો એ એમણે રિપોર્ટ કરાયેલો છે. અમે કીધું અમે તમે આરએનબીમાં આપો તો રિપોર્ટ કરાવીએ અને એક ન્યુટ્રલ કંપની પાસેથી કરાવીએ જે તમને મને કોઈને ના ઓળખતું હોય. તો કે છે અમારે અપ્રુવલ લેવું પડે, એમ કરીને દસ દિવસ ખેંચી કરે, હજુ સુધી કશું નથી.
તમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી આ મામલે?
અમે બહુ બધી વાર એમને મળી આવ્યા છે. અમે ગાંધીનગર કમિશનર સ્કૂલ્સને બી મળી આવ્યા છે.
તો ડીઓ તરફથી શું જવાબ આપવામાં આવી રહ્યો છે આપને?
ડીઓ તરફથી બી એમ જ કીધું હતું કે અમે લોકો સ્કૂલ સ્કૂલવાળાને ઇન્ફોર્મ કરીશું. જ્યાં સુધી અમે લોકો ઇન્ફોર્મ નહીં કરીએ ત્યાં સુધી સ્કૂલવાળા કશી જ ઇન્ફોર્મેશન તમને નહીં આપે. હવે ડીઓ ઓફિસમાંથી બી આ લોકોને સ્કૂલો બધી આ લોકોએ અમને બતાવી કે આ આ સ્કૂલો બધી આપી છે, લિસ્ટ અમને બતાવ્યું છે. એ લિસ્ટ એ લોકો લઈને ગયા, બધા સ્કૂલવાળા મળવા બી ગયા, ત્યાંથી બધેથી એ લોકોને નો રિપ્લાય આવ્યો છે કે અમે સ્કૂલ આપવા રેડી નથી.